આજે છે અમારા મંદિરનો પ્રોગ્રામ, પાટોત્સવ છે ભેડ માતા કુળદેવીનો. તો હું જવા માટે નીકળી ગયો છું સવાર. આયરું રસોડું. તો મિત્રો, તમારું બધાનું સ્વાગત છે મારા આ વ્લોગમાં. તો બધાને જય ભેડ માતાજી. આ રહ્યું અમારું કુળદેવી ભેડ માતાજીનું મંદિર.
તો પીવા માટે ઠંડા પાણીના બોટલ મંગાવેલા, તો એ આવી ગયા.
લેડુભા કોમ કર.
અડધા બોટલ આ જગ્યાએ ઉતારીને બીજા બોટલ મારા કાકાના ઘરે ઉતાર્યા. પછી બોટલ ખાલી કરીને આ ટેબલ મંદિરે લઈ જવાનું હતું, એટલે રેકડામાં ભરીને આ ટેબલ મંદિરે લઈ ગયા.
પાનની અંદર ફૂલ અને ચોખા રાખો. અમારું ચાલે ત્યાં સુધી અમે આ દર વર્ષે પાટોત્સવ ઉજવીશું. ગામે ગામ આપના જે ગુણગાન છે એ અમે ગાઈશું. અમારા કુળના જેટલા પણ નર રત્નો પેદા થાય એ બધા ત્યાગી હોય, સમાજના સેવક હોય. અમારા વડવાઓ ના જે પવિત્ર ઈચ્છા આકાંક્ષાઓ હતી, અધૂરી હતી, એ પણ પૂરી કરે એવા દરેકે દરેક નર નારી તૈયાર થાય એવા ભાવ સાથે આવો સંકલ્પ કરીશું. બોલે શ્રી ભેડ માતાજી કી જય હો.
એટલામાં આવી ગઈ ખુરશીઓ, એટલે ખુરશીઓ ઉતારી દીધી. પછી અમારા સ્વયંસેવકો માટે ટી શર્ટો મંગાવેલી, એ પહેરી દીધી.
મેરે ઉતારવાનું ચાલુ કરી દીધું ને? હા, તો એટલું જ ઉતારવાનું તને ખાલી આ તો દેખાય. તું તો ખાસ છે લે, આખું વધારે થોડું ઉતાર.
પછી આ આવી ગયા દુકાનવાળા, એ એમનું સામાન ગોઠવે છે.
આ આવી છે લે. હે?
પછી જે મહેમાનો આવેલા એમને ચા આપવાની હતી, એટલે હું કીટલી લઈને પછી ચા લેવા જતો રહ્યો.
ઉપા લે ચાર હું કા બે જણ એક જ કેટલી હે વ્લોગ. જમવાનું ચાલુ છે.
પછી મેં અને મારા ભાઈબંધે બધાને આપી દીધી ચા.
ચાલુ કર્યું.
હા, આમાં પાડ.
તારા તો દાદા થી અમે ખબર હે, આજા કાકા થઈ જતો અમે તો.
પછી અહીં ભજન ચાલુ હતું, એટલે મેં થોડો ભજનનો રસ લઈ લીધો.
પછી મેં ભજનમાં થોડો રસ લઈને પછી બધાને પાણી પાઈ દીધું, કેમ કે જળ સેવા એ જ પ્રભુ સેવા. એટલામાં થઈ ગયો આરતીનો ટાઈમ, એટલે બધા ભેગા થઈ ગયા અને આરતી ચાલુ થઈ.
ભેડ માતા કી, રાજપુરી ધામ કી, જ્યોતિષર ભગવાન કી. આત્રીગઢ છોડીને આજે બિરાજમાન થયો. તમારી કોળ કોળે મળી છે. આ કોળની અંદર એકતા અને અખંડિતતા રહેવી જોઈએ. જોગે જોગ ને ભવે ભવ આ તમારો પરિવાર સુખી રહેવો જોઈએ. જે મેળે મળ્યા એના ઘેરની અંદર અન્નમાતા, ધનમાતા, લક્ષ્મી માતા વરણ મરજો, સુખની શાંતિ આવજો, બારે ભર્યા બારે લીલા રાખજો. નવા વર્ષની અંદર કોઈ જાતની ઈડા પીડા ગરવ પડતી હોય તો દૂર કરજો અને સૌનું કલ્યાણ કરજો અને જસ અને જહવારો આપજો. બોલો ભારત માતા કી, ભારત માતા કી, ભેડ માતા કી, ભેડ માતા કી, બોલો નરસિંહ મહારાજ કી, સભા મંડળ કી, બોલો આરતી વેળા કી.
બધા કરતા હતા આરતી, એટલે પછી મેં પણ આરતી કરી લીધી. અને પછી કરી મારા દાદાએ આરતી. આરતી પૂરી થયા પછી મહેમાનોને રૂમાલ અને શાલ ઓઢાડી. પછી મંદિરનો સંપૂર્ણ કાર્યક્રમ પૂરો થયો એટલે બધી પબ્લિક જમવા માટે જવા લાગી.
हम जा रहे हैं खाने के लिए.
બરાબર શૂટિંગ ઉતારજે.
હા, બોલે.
લોકો પોનો નાખી દી, એટલે લોકોને સમજાવવા માટે અહીં ઢગલો જ કર્યો છે, ત્યાં પોનો નાખો, એટલે સમજાવવા માટે હું ઊભો રહ્યો છું.
મંદિરનો કાર્યક્રમ પૂરો થઈ ગયો એટલે મારો વ્લોગ પણ પૂરો થઈ ગયો. કેવો લાગ્યો કમેન્ટ કરજો અને ફરી હું મારા દોસ્તારો જોડે આવી ગયો.
Thanks. Love you. Forever.
થી પડે મારે તો વિડીયો બનાવવાનો.